તો જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો અમારે ત્યાં વરસાદ પડ્યો તો એટલે અમે મેળ્યું લઈને ઘરે ના અને પૂળા ઉપર મેળ્યું ઢાંકવાનું છે. તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટ કરો. તો જોઈ લો એકવાર, માર્ગમાં પણ ગારો થઈ ગયો. અમે હડતા ઘરે દારા હા, જાતા નોકરીએ, પણ ઘરથી ફોન આવ્યો કે મેણું લેતા આવજો, એટલે મેણું લઈને ઘરે દારા. અને અળિયામાં પહોંચ્યા છે. ને અળિયામાં આગળ તો ગારો થઈ ગયો છે મારો બેટો જબરદસ્ત, પણ તો હેડવું તો પડશે. મેણું લે, મેણું પણ બહુ ભારું છે હો, કાઢી દેવાનું થાય. તો તમારા ગામમાં કેવો રસ છે કોમેન્ટ કરજો. તો જય માતાજી મિત્રો આપણું. તો જય માતાજી મિત્રો, આપણે પહેલાં ઘરે જતા મેણું લઈને ઘરે જઈએ અને હવે કે દૂધ ભરાવા આવશે, એટલે બાઈક લઈને આપણે હવે દૂધ ભરાવા. તો તમારા બ્લોગમાં બનાવી રહેજો. આપણે આગળ રોડ ચડવાનું કરવાનું નેળિયામાં તો વરસાદ પડેલો છે એટલે લોકેશન. અને હારે હારે પાણી ભરાવાનું એટલે કાર્બોડી દરો. આ છે અમારું નેળિયું. આપણે મારા દૂધ ભરાવા. તો આગળ તક બનાવી રહે, તમને અમારી ડેરી બતાવશું ગામની અને રોડા સડા એ બતાવશું. તો અમારા માર્ગમાં ખહણી પહોંચી ગયા છે અને આગળ છે ગોકુલધામ સોસાયટી. અને માર્ગમાં થોડોક ગારો થઈ ગયો છે એટલે અને આ ગૌશાળા, આ ગોકુલધામ. હવે મને તો એવું છે ને વીઆઈપી. તો આપણે તો હવે આ છે અમારા ગોગા મહારાજનો સીધરો. આગળ તક બના રહેજો. તમને આખું બતાવજો બજારમાં આખો કરવાનું છે. તો આપણે જરા આ છે ગૌશાળા. ચડી જા. જય માતાજી મિત્રો. અને રોડે જાધન પણ આવે છે. ચકરો છે.